આ છે દુનિયાની સૌથી ધનવાન અને શ્રીમંત રાશિઓ વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધી આ છ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. જી હા મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, ભગવાન વિષ્ણુ હવે આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી આ છ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયે આ છ રાશિવાળાઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબર કે મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ છ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે? જે રાશિઓ જેના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય સારો સમય સાબિત થશે અને આ સમયે આ છ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબર. જી હા મિત્રો, અમે તમને તે જ ખુશનસીબ રાશિઓ વિશે જણાવવાના છીએ, તો તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ અને આ વિડિયોને બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ જરૂર લખો, જેથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે અને આ સમયે આ છ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ હોય છે, કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે અને દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પરંતુ જો ગ્રહોની દશા સારી ન હોય તો વ્યક્તિએ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એવામાં હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. હા મિત્રો, હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ અને રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ છ રાશિવાળાઓ માટે વર્ષ પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે. ભગવાન વિષ્ણુ હવે બાર રાશિઓમાંથી આ છ રાશિવાળા ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે, તેથી ભગવાન વિષ્ણુની કૃપા આ છ રાશિવાળાઓ પર હવે પડવાની છે અને આ છ રાશિવાળાઓ માટે હવે વર્ષ બે હજાર પચીસમી બે શૂન્ય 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 બે શૂન્ય ત્રણ શૂન્ય સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. જી હા મિત્રો, આ છ રાશિવાળાઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. માતાજીની કૃપાથી હવે આ છ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે, જેના કારણે આ છ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ. સમય બગાડ્યા વિના ચાલો જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન વિષ્ણુની કૃપા રહેવાની છે, જેમના માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બે હજાર પચીસમી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. હા મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ આવે છે મેષ રાશિ. તો મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા માટે વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યો છે તેનાથી જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે, તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. સફળતા હાંસલ કરવામાં તમને કોઈ રોકી શકશે નહીં. તમને ચારે બાજુથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારા કામ સરળ થશે. દેવું હોય તો તેમાંથી છુટકારો મળશે. જો દેવાની કોઈ સ્થિતિ હોય તો તે પણ હવે દૂર થશે. મહેનત કરીને ને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રે મનચાહી સફળતા મળશે અને જણાવી દઈએ, વ્યવસાયિક દૃષ્ટિએ આ સમયે તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારે બાજુથી મેષ રાશિવાળાઓને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનો ઠેઠેકાણો નહીં રહે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને મેષ રાશિવાળાઓને ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે, એટલે આ સમયનો પૂરો લાભ લો અને આ કિંમતી સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો મિત્રો આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ. હા મિત્રો, આ વર્ષ બે હજાર પચીસમી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે, તમને ઘણો ફાયદો થવાનો છે અને જણાવી દઈએ કે તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો, તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો, સાથે સાથે તમારું મન અભ્યાસમાં લાગશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર મળવાની છે. નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના યોગ પણ રહેશે. સાથે સાથે જણાવી દઈએ કે સિંહ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે, તમને ને સંતાન પ્રાપ્તિનો શુભ લાભ પણ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તમારા માટે આ તમારી તરફેણમાં રહેશે. આ સમયે તમારું આ સ્વપ્ન પૂરું થશે. ભગવાન વિષ્ણુની કૃપા દૃષ્ટિથી સિંહ રાશિવાળાઓ પર તેમનો આશીર્વાદ બન્યો છે. આ સમયે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સમય સાબિત થશે. તેથી સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીના સમયમાં રહેવાની છે. ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાના છે. આ કારણે જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓના જીવનમાં જેટલા દુઃખ દર્દ હતા તે હવે સમાપ્ત થવાના છે. તમને જણાવી દઈએ કે તમને ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ સમસ્યાઓ છે, જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, તે બધી સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈપણ કામ બીજાની ભલાઈ માટે કરશો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા તેમાં જરૂર લાભ આપશે. સાથે સાથે જમીન ખરી ખરીદવા માટે આ સમયે તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે જોડાયેલા મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, પ્રેમ સંબંધોમાં ગહનતા આવશે અને જણાવી દઈએ કે તમે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખો, જેથી લોકો તમારા વિશે કહે કે તમે વૃષભ રાશિવાળાઓ ખૂબ જ સારા માણસ છો. મિત્રો, જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુની કૃપાથી તમને બે હજાર પચીસમી બે હજાર ત્રીસ સુધીનો સમય ચારે બાજુથી ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. ચારે બાજુથી તમને ધન લાભ જ થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. વૃષભ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી આ વર્ષ બે હજાર પચીસમી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે, જેના કારણે તમને હવે ખૂબ જ ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે સાથે તમારું મન પણ અભ્યાસમાં લાગવાનું છે. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો થઈ શકે છે. સાથે સાથે તમારો વ્યવસાય દિન દુગણો રાત ચોગણી પ્રગતિ કરશે. જે પણ કામ તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે જણાવી દઈએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો સુખ તમને મકર રાશિવાળાઓને પ્રાપ્ત થઈ શકે છે. સમય પૂર્ણતઃ તમારી તરફેણમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો પૂરો લાભ લો. આ યાદીમાં જે આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધી રહેવાની છે, જેના કારણે તમને વિદેશ યાત્રાઓ કરવાનો મોકો પણ મળી શકે છે, જે યાત્રાઓ તમારા માટે સફળ સાબિત થશે. જો તમારો કોર્ટ કચેરીમાં કોઈ મામલો ઝઝૂમી રહ્યો છે, કોર્ટ કચેરીનો મામલો ચાલી રહ્યો છે, તો તમને આ સમયે સફળતા પ્રાપ્ત થવાની છે. આ નિર્ણય તમારી તરફેણમાં આવી શકે છે. સાથે સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગવાની છે. જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આ સમયે અચાનક ધન લાભ પ્રાપ્ત થશે અને જણાવી દઈએ કે ધન પ્રાપ્તિના યોગ બની રહેશે. ભગવાન વિષ્ણુ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિથુન રાશિવાળાઓ માટે સમય ખૂબ જ લાભકારી સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. કોઈપણ પ્રકારની સમસ્યાને લઈને તમે ચિંતિત ન થાઓ. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમયે કરેલી યાત્રા પણ તમારા માટે વિશેષ સફળ સાબિત થશે. તમારા પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ બની રહે છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહે છે એમ કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીના સમયમાં ખૂબ જ અત્યધિક રહેવાની છે, જેનાથી તમને ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. હા મિત્રો, આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર થવાની છે. ભગવાન વિષ્ણુ કુંભ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન રહેવાના છે, જેના કારણે કુંભ રાશિવાળાઓ માટે વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયે કુંભ રાશિવાળાઓ તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ધન લાભ મળવાના ઘણા બધા અવસરો તમને પ્રાપ્ત થશે. હા મિત્રો, ધન પ્રાપ્તિના યોગ તમારા માટે આ સમયે બનવાના છે. તમે નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. તમારા જીવનમાં ધન સંબંધી જે મુશ્કેલીઓ હતી તે બધી હવે દૂર થવાની છે. પ્રેમ કરનારા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળશે અને તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. કુંભ રાશિવાળાઓ, તમે અનુભવશો કે આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમયમય સાબિત થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થશે. સાથે સાથે જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે તે સ્વપ્ન પણ તેમનું પૂરું થશે, કારણ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમયે તમારા માટે પૂર્ણતઃ તરફેણમાં રહેવાનો છે. જી હા પ્રિય મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે કુંભ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે, તેથી આ સમયનો પૂરો લાભ લો. જી હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ મહેરબાન થવાના છે, જેનાથી તમારા માટે વર્ષ બે હજાર પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો નો છે. મિત્રો, જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનની જે પણ સમસ્યાઓ છે તે બધી હવે સમાપ્ત થવાની છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે તમારા પરિવાર સાથે ખુશીભર્યું જીવન જીવવાના છો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. બિઝનેસ કરનારા લોકોને તેમના બિઝનેસમાં લાભ પણ મળશે. તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે જો તમે નવું વાહન કે મકાન ખરીદવા માંગો છો તો આ સમયે તમારી આ મનોકામના જરૂર પૂરી થશે. તમારા સમસ્ત કાર્યો બનવાના છે અને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ધન પ્રાપ્તિના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, કન્યા રાશિવાળાઓ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે વર્ષ પચીસમી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ ટોપ વાતો ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર જરૂર કરી લો, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડિયો તમને સમયસર મળી શકે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત મહેરબાન છે. અત્યધિક કૃપા તમારા પર બની રહી છે. કર્ક રાશિવાળાઓ ભગવાન વિષ્ણુનું નામ લઈને કોઈપણ કામ શરૂ કરશો કે નવો બિઝનેસ શરૂ કરશો તો તમને તેમાં જરૂર મોટી સફળતા પ્રાપ્ત થશે. તમે સામાજિક રૂપે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રે પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવારનો પૂરો સહયોગ મળશે. દાંપત્ય જીવન સુખમય રહેશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય. કર્ક રાશિવાળાઓ, હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો.
ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. તો મિત્રો, આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેનું જીવન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બદલાઈ જશે. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને વધુમાં વધુ શેર, લાઇક કરીને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ લવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ.